અમરેલી જિલ્લાના વડિયા પંથકમાં સરકારી સસ્તા અનાજની કાળાબજારી કરતા તત્વો સામે પુરવઠા વિભાગે કડક કાર્યવાહી કરી છે. વડિયાના માયાપાદર ગામે બિનઅધિકૃત અનાજનો જથ્થો ઝડપાતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ઇન્ચાર્જ નાયબ મામલતદાર કુલદીપસિંહ દ્વારા બાતમીના આધારે માયાપાદર ગામે ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન એક રિક્ષામાંથી કુલ બસો પિસ્તાળીસ કિલો ઘઉં અને ચોખાનો જથ્થો મળી આવ્યો હતો. તંત્રએ અનાજ અને રિક્ષા સહિત કુલ રૂપિયા ઓગણસાઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગરીબ પરિવારો માટે ફાળવવામાં આવતું આ રેશનિંગનું અનાજ ગેરકાયદેસર રીતે લઈ જવામાં આવી રહ્યું હતું. ઇન્ચાર્જ નાયબ મામલતદાર છેલ્લા ચાર મહિનાથી વડિયા પંથકમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સતત સપાટો બોલાવી રહ્યા છે. તેમની આ કાર્યવાહીના કારણે કાળાબજારી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. તંત્ર દ્વારા સંકેત આપવામાં આવ્યો છે કે ગરીબોના હકના અનાજની ઉચાપત કે ગેરકાયદે વેચાણ કરનારાઓ સામે આગામી દિવસોમાં પણ આવી જ કડકમાં કડક કાર્યવાહી ચાલુ રહેશે.
Bureau report, Khabar Gujarat live.